નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ કૃષિ જગતમાં. અવારનવાર ખેતીવાડીને લગતા આપણે નવો વિડીયો લઈને આવતા હોઈએ છીએ, તો તેવો જ એક આપણે મગફળીના પાકને લઈ અને સૂક્ષ્મજીવો એટલે કે બેક્ટેરિયા ફૂગને લઈને આ નવો વિડીયો લઈને આવીએ છીએ. તો તમે જો અમારી આ ચેનલ ઉપર પહેલી વાર હોય તો અમારી આ ચેનલ કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરજો અને અમારા આ વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરજો, જેથી સાચી માહિતી વધારે ખેડૂત સુધી પૂગી શકે. તો પહેલાં આપણે વાત કરવાની છે મગફળીના પાકની, એટલે કે અત્યારે હાલના વાતાવરણ પ્રમાણે ફૂલ વરસાદી માહોલ છે. આજની તારીખ છે 5/7/2025. વરસાદી માહોલ છે. 20એક દિવસથી આ એક ધારો વરસાદ આવે છે, ઝીણો ઝીણો, કોઈ ખરાઈ રહી નથી, બરોબર, તડકો નીકળ્યો નથી. અત્યારે વધારેમાં વધારે નાની મગફળીમાં કે મધ્યમ અવસ્થાની મગફળીમાં મેજર પ્રશ્ન સુકારાનો છે. તો સુકારા માટે શું કરવું, તેના નિયંત્રણ માટે કયા કયા પગલાં લેવા, શેનો ઉપયોગ કરવો, તેના રિલેટેડ આ માહિતી આપણે આજે આ વિડીયો થ્રુ ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાના છીએ. તો પ્રથમ આપણે વાત કરવાના છે બેક્ટેરિયા એટલે કે માઇક્રોબ સૂક્ષ્મજીવોની. ઘણા બધા ખેડૂતો સુકારા માટે ઊંચા ઊંચા હેવી સ્પ્રે કરતા હોય, બરોબર, ઊંચા મોલેક્યુલ ફંગીસાઇડના સ્પ્રે કરતા હોય, જેમાં 100% રિઝલ્ટ મળતું નથી. તો 100% રિઝલ્ટ મેળવવા માટે તમારે બેક્ટેરિયાનો ઉપયોગ કરવો. જે મિત્રોએ બેક્ટેરિયાનો ઉપયોગ ન કર્યો એ એકવાર ટ્રાય મારી જોજો, પછી મને કોમેન્ટમાં જણાવજો કે એનું કેવું રિઝલ્ટ મળ્યું છે. તો પ્રથમ આપણે વાત કરી સફેદ ફૂગ. તો સફેદ ફૂગ એક મેજર પ્રશ્ન છે કે મગફળી તમારે 40, 45, 50 દિવસની થઈ ગઈ હોય ત્યારે પર આવે, શરૂઆતના અવસ્થામાં પણ આવે. તમે જુઓ તો ઘેઘૂર છોડવો હોય, બે છોડવા વચ્ચેનું અંતર બુરાઈ ગયું હોય ત્યારે સફેદ ફૂગનો વધારે એટેક હોય. તમે છોડવાના પાન ઉચકાવો એટલે હેઠે છારી વળી ગઈ, જમીન ઉપર છારી વળી ગઈ હોય અને એ છોડવો તમે ઉપાડો તો જો પોપટા આવી ગયા હોય તો પોપટાના દોડવા ઉપર ઝીણા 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 સફેદ ટપકા હોય, તો આ એક મેઇન સફેદ ફૂગ હોય છે. ઘણા મિત્રોને ખબર ન હોય અથવા તો ઇગ્નોર કરતા હોય, પણ એનું ડેમેજ બહુ અઘરું હોય છે કે પોપટો લાંબા સમયે જો આ કન્ડિશનમાં રહે તો એ પોપટો સડી જાય, એટલે કે મગફળી સંપૂર્ણ પાયે નષ્ટ થઈ જાય, પૂરી થઈ જાય. તો એના નિવારણ માટે, સફેદ ફૂગના નિયંત્રણ માટે આપણે ભલામણ કરી છે આ વિડીયો થ્રુ ટ્રાઇકોડર્મા વિરડી.
જે સફેદ ફૂગની ફૂગ છે. આ મિત્રો જાણજો, આ કે છે અને બેક્ટેરિયા, પણ આ એક જાતની ટ્રાઇકોડર્મા ફૂગ છે. ટ્રાઇકોડર્મા ફૂગના 20થી 25 જાતની ફૂગ હોય છે, એમાં ટ્રાઇકોડર્મા વિરડી નામની ફૂગ આવે છે. તેનો ઉપયોગ તમારે 1 એકર એટલે કે 2.5 વીઘામાં 1 કિલો એ કરવાનો છે, બરોબર છે. આ અત્યારે આપણી પાસે એગ્રીકોન કંપનીની છે, પણ આમાં જો તમારે 5 વીઘાવાળી 1 કિલો લેવું હોય તો એ એગ્રીલેન્ડ કંપનીનું મોનિટર છે, હાઈ પોટેન્શિયલ બાયો ફંગીસાઇડ, બરોબર. તો એનો ઉપયોગ કરવાથી તમને બેસ્ટ રિઝલ્ટ એટલે કે 90, 95થી 98% સુધીના તમને રિઝલ્ટ મળશે. જેવી કન્ડિશન જો છાંટો છાંટો વરસાદનો ખરતો હોય, ફૂલ ભેજવાળી જમીન હોય તો તમને એક્સેલન્ટ રિઝલ્ટ મળશે, બરોબર. બીજા નંબરમાં આપણે વાત કરી કાળી ફૂગની. વધારેમાં વધારે સુકારો લઈ આવતી હોય ફૂગ તો કાળી ફૂગ. એ દાણાની માવજત જો ન કરી હોય તો ત્યાંથી એનો પ્રશ્ન ચાલુ હોય તો ખેતરના ખેતર સૂકવી નાખે એટલો મેજર પ્રશ્ન હોય. એના માટે આપણે સ્યુડોમોનાસ ફ્લોરોરન્સ, બરોબર, સ્યુડોમોનાસ જે કાળી ફૂગના બેક્ટેરિયા છે, બરોબર. આનું પ્રમાણ પણ એ 1 એકરે 1 કિલોનું એટલે કે 2.5 વીઘે 1 કિલોનું પ્રમાણ છે. આ બેક્ટેરિયા નાખશો એટલે કે નાખો એટલે એ જમીનમાં એના બેઝ ભેગા ઉતરી જાય, મૂળને કવર કરી લે, બરોબર હે. અને તમને એકદમ એટલે કે 5થી 7 દિવસમાં એનું સીધું રિઝલ્ટ દેખાઈ જાય. તમે ગમે કદાચ 5000ની લીટર દવાનો સ્પ્રે કરો તો આના જેવું રિઝલ્ટ ન મળે. બેક્ટેરિયાનું ચોમાસામાં ને શિયાળામાં રિઝલ્ટ મળે ને એવું એકોય દવાનું, ગમે એ કંપની કહેતી હોય તો એકોય દવાનું આના જેટલું સ્યોર રિઝલ્ટ મળે નહીં. ત્રીજો પ્રશ્ન છે મુંડા એટલે કે ડોળ, વ્હાઇટ ગ્રબ. ગમે ઘણા મિત્રોનો પ્રશ્ન હોય કે અમે 300 રૂપિયાનો મણે પટ માર્યો, 400 રૂપિયાનો મણે પટ માર્યો તો પણ અમને અમારા ખેતરમાં મુંડા દેખાય છે. તો આપણે એક વાત કરી કે ગમે એવો હેવી મોલેક્યુલનો પટ માર્યો હોય ને તો એનો કરંટ 1.5 મહિનોથી મહિનો એક જ રહે, બરોબર છે. પછી એ મોલેક્યુલની તાકાત ધીમે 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 ઘટતી જાય અને એક સમય એવો આવે કે એ મોલેક્યુલ એમાંથી નીકળી ગયું હોય એટલે કે પૂરું થઈ ગયું હોય. તો આના માટે તમારે બાયો પેસ્ટિસાઇડ એટલે કે મુંડાને મારવા માટેના જે બેક્ટેરિયા હોય એનો ઉપયોગ કરવો. એના માટે આવે છે આપણે મેટારિઝિયમ એનોપ્સોલી, જે આ કંપનીનું એગ્રીમેન્ટ કરીને આવે છે, ક્યુરેટિવ વાળાનું મેટકિલ કરીને આવે છે. એમ બધી અધર સારી સારી બેક્ટેરિયાની કંપનીમાં અલગ અલગ નામથી આવે છે, બરાબર. આ એગ્રીકોન કંપનીનું એગ્રીમેન્ટ છે જે એમઆઈ ટેકનોલોજીવાળું છે. આ બધાય બેક્ટેરિયા એમઆઈ ટેકનોલોજીના છે. બીજા બેક્ટેરિયા આવે એલએફ ટેકનોલોજીના આવે, એટલે કે લાયોફિલાઇઝેશન. બધી અલગ અલગ ટેકનોલોજી ઉપર નિર્મિત હોય એટલે એના અલગ અલગ પ્લસ માઇનસ ભાવ હોય.
તો એગ્રીમેટ શું કરે કે મુંડા હોય ને, મુંડાના ગમે એ અવસ્થામાં આ એની માથે કે એના શરીરમાં જઈને એનો ગ્રોથ કરે કે એની સંખ્યા વધારે. એટલે અમુક ટાઈમે મુંડા કે એના જીવડા કે નાના પ્યુપા એ બધુંય કાળું થઈને મરી જાય. એટલે તમને એમ થાય કે આ કાંઈ આવ્યું નહીં, પણ એ જમીનમાં જમીનમાં એનું કામકાજ પૂરું થઈ ગયું હોય. એ દવા પાવ એમ બહાર નીકળે એવું ન હોય, એ એમાં ને એમાં બધું પૂરું થઈ જાય. અને બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો હોય તો તમને દવા કરતાંય બેસ્ટ પરિણામ મળે, લાંબો ટાઈમનું પરિણામ મળે. તો તમે એકવાર આ બેક્ટેરિયાનો, ગમે એ સારી કંપનીના બેક્ટેરિયાનો તમારા ખેતર ઉપર એક વર્ષ અનુભવ કરજો અને અનુભવ કરીને જો તમને મજા આવે તો અમને આ વિડીયોના માધ્યમથી અમારી કોમેન્ટ બોક્સમાં તમને અમને જણાવજો, બરોબર છે. પ્લસ આ બેક્ટેરિયા અલગ અલગ લેવા હોય તો એ માર્કેટમાં મળે. કોકનો સફેદનો પ્રશ્ન હોય, કોકના કાળી ફૂગનો પ્રશ્ન હોય, કોકના મુંડાનો પ્રશ્ન હોય, બરોબર. પ્લસ આપણે કીટ આવે, Sardar bio organic, curative microbes, એગ્રીકોનની કોમ્બીકોન, બરોબર. આવી બધી કંપનીની કીટ આવે. આમાં આ કીટમાં બધાય અલગ અલગ મોડિફાઈડ બેક્ટેરિયા, અમુક કીટમાં કાળી ફૂગના, સફેદ ફૂગના અને મુંડાના હોય તો એનો ભાવ અલગ હોય. પછી અમુક કીટમાં કાળી ફૂગ, સફેદ ફૂગ પ્લસ એનપીકે. એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશના કન્સોટિયા બેક્ટેરિયા હોય, બરોબર. એટલે તમને ઘણીવાર એવું થતું હોય કે ઓલી કંપનીમાં આ સેમનો ભાવ અલગ છે, આમાં એટલે બેક્ટેરિયાની ક્વોલિટી એની ટેકનોલોજી ઉપર આધારિત હોય. આ પણ એમાંય ટેકનોલોજી નિર્મિત છે, બરોબર હે. તો આ શું કરે, તમે જમીનમાં ડીએપી દીધું હોય, પાયામાં એનપીકે દીધું હોય, પોટાશ દીધું હોય, અધર જે ખાતર દીધું હોય, એ ખાતર અમુક ટાઈમે છોડવો ન લઈ શકે તો એ જમીનમાં ફિક્સ થઈ જાય. ફિક્સ થઈ જાય એટલે કોઈ પણ છોડ એ લઈ ન શકે, એ એની અવસ્થામાં પરિવર્તિત થઈ જાય કે એ છોડ ન લઈ શકે એવી કન્ડિશનમાં. તો એના માટે આપણે ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ ભેગી જે કીટમાં એનપીકેના બેક્ટેરિયા આવે, એનપીકેના બેક્ટેરિયા એકરે આપણે નાખી તો એ જૂનું ફોસ્ફરસને સોલ્યુબલ કરે, જૂના પોટાશને સોલ્યુબલ કરે, જૂના નાઇટ્રોજનને સોલ્યુબલ કરીને મૂળને સીધો લે એ ફોર્મેટમાં પુગાડી દે. એટલે તમે એનો ઉપયોગ કર્યો હોય ને તો તમને સીધું ખેતરમાં ડિફરન્સ પડી જાય, કલરમાં આવી જાય ગમે એ મોલ, બરોબર. મગફળીમાં નાખ્યો હોય, મગફળી પીડાશ મારતી હોય તો એનપીકેના બેક્ટેરિયા જમીનમાં પડ્યા હોય એટલે એ સીધો તમને કલર 4 દીમાં ફેરવીને દે. એની ગેરંટી, ગેરંટી ને ગેરંટી. સારી કંપનીના બેક્ટેરિયા લીધા હોય તો તમને એનો કલર ફેરવી નાખે. બીજા નંબરમાં આ ચારેય બેક્ટેરિયા તમે મિક્સ કરીને જમીનમાં આપી શકો. કઈ રીતે? તો પહેલાં હું તમને કહું, તમારે જે છાણ હોય એનો ગોળ લેવાનો, કે એનો ભૂસું ભૂકો જે હોય, બરોબર, એને તમને વેરાય નહીં એટલા માત્રામાં લેવાનો, કે હાથમાં લઈને તમે ખેતરમાં વેરી શકો એટલા પ્રમાણમાં લેવાનો. એમાં ભેગો ગોળ નાખવાનો, ગોળ જે આપણે ખાઈને એ ટાઈપનો ગોળ એમાં મિક્સ કરવાનો. એ શું કામે કે તમે બેક્ટેરિયા એમાં મિક્સ કર્યા, એડ કર્યા બેક્ટેરિયા, તો બેક્ટેરિયાને જીવવા માટે ખોરાક તરીકે ગોળની જરૂર હોય કે જેમાંથી એનો બેઝ બનાવીને વધારે પ્રમાણમાં એ આગળ વધી શકે, ડબલ થયા કરે, ત્રબલ થાય, ચાર ગણા થાય. એના માટે એમાં ગોળ મિક્સ કરવાનો. ગોળ મિક્સ કરીને બધાય બેક્ટેરિયા સરખી માત્રામાં મિક્સ કરી દેવાના, બરોબર છે. અને પછી ભેજવાળું વાતાવરણ હોય કે ધીમો વરસાદ હોય, એમાં હલાય એવું હોય તો એને વેરી દેવાના. એટલે તમને 5થી 6 દીમાં બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. એ કાળી ફૂગ હોય તોય ભલે, સફેદ ફૂગ હોય તોય ભલે, મુંડા હોય તોય ભલે, અને એનપીકેના બેક્ટેરિયા વાપર્યા હોય તો સીધી જેમ કડે જ પડી જાય, એની ગેરંટી, બરોબર. તો માઇક્રોબ શું છે, એની તાકાત શું છે, એ તમે એકવાર અખતરો કરશો તો તમને ખબર પડશે. બાકી દવાના ડબલા પાયે એમાં કાંઈ જાજો લાંબો ડિફરન્સ રહે નહીં, દવાનો ખર્ચો વધશે, બરોબર. બેક્ટેરિયા મોંઘા નહીં પડે, દવા મોંઘી પડશે. તો એકવાર ટ્રાય કરો. તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો અને અમારી આ ચેનલ કૃષિ જગતને સબસ્ક્રાઈબ કરો. આભાર.